આપણા ગુજરાતની અંદર પીવાના પાણીની સમસ્યાનો હલ થાય તે માટે અનેક યોજના અમલમાં આવી છે. સૌની યોજના હેઠળ ડેમોમાં પાણી ઠલવાઈ રહ્યા છે, તેમ છતાં આપણા જે ગુજરાતની જનતા છે તેમને પીવાનું અનિયમિત પાણી મળી રહ્યું છે. જ્યારે જ્યારે પાણીની જરૂરિયાત હોય છે ત્યારે પીવાનું પાણી નથી મળતું, વપરાશનું પાણી નથી મળતું. તો પછી જે રીતે ડેમોની અંદર સૌની યોજનાનું પાણી ઠલવવામાં આવે છે તો એ પાણી ક્યાં જાય છે? આપણા જે પાણી પુરવઠા મંત્રી છે Kunvarji Bavaliya એ એવું કહે છે કે સૌરાષ્ટ્ર સહિત એક કોઈ પંથકમાં એવું નહીં હોય કે જ્યાં પાણીની સમસ્યા ઊભી થશે, પરંતુ અત્યારે સામે આવ્યું છે કે surendranagarની અંદરની જે જનતા છે તેઓ પાણી માટે વલખા મારી રહી છે અને જબરદસ્ત રીતે પાણી માટે અત્યારે ઘર્ષણ સર્જાયું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. પાણી પુરવઠા મંત્રી Kunvarji Bavaliyaએ એવું કહ્યું છે કે સૌની યોજના હેઠળ આપણા ડેમોમાં પાણી ઠલવાઈ રહ્યું છે. સૌથી પહેલા પીવાનું પાણી આપવામાં આવશે અને એમના પછી સિંચાઈનું પાણી છે તે ખેડૂતોને આપવામાં આવશે. હવે જો આ પાણી આપવામાં આવી રહ્યું છે તો પછી પાણી માટે પારાયણ કેમ સર્જાઈ રહી છે? surendranagarની વાત એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે surendranagarની જે જનતા છે તે પાણી માંગવા માટે જે કચેરી છે ત્યાં જાય છે, કારણ કે અનિયમિત પાણી આવે છે, પૂરતું પાણી આપવામાં નથી આવતું. જો આપવામાં આવે છે તો ક્યાંક ને ક્યાંક ગટરની જે ગટરનું પાણી હોય છે તેમની સાથે ભેળસેળ થઈને પાણી આપવામાં આવે છે. એટલે અત્યારે લોકોમાં તો આક્રોશ છે, પરંતુ તેમની સાથે આમ આદમી પાર્ટીના જે Raju Karpada છે તેઓનું પણ પોલીસ સાથે ઘર્ષણ થયું છે. જબરદસ્ત બબાલ સર્જાઈ છે, કારણ કે પાણી છેલ્લા લાંબા સમય દરમિયાન આપવામાં નથી આવતું. એક તો ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને જ્યારે પાણીની તાતી જરૂરિયાત હોય છે ત્યારે પાણી નથી મળતું. સૌથી પહેલા આપણે ઘર્ષણ જોઈએ અને શા માટે રજૂઆત કરવામાં આવી છે તે સાંભળીએ.
સાહેબ, શું છે સાહેબ? ગંદુ પાણી આવે, ગંદુ ગંદુ પાણી આવે છે. ભાઈ સાંભળો, રજૂઆત સાંભળવા દો.
રાજુભાઈ કરે
ભાઈ, બધા બહેનો શાંતિથી સાંભળજો.
મહિલાઓનો અવાજ ન દબાવશો બેન, એ લોકો પાણી વિના તકલીફ પડે છે એટલે બોલો. બીજું કઈ બીજું કઈ ગાળ બેન નથી બોલતા બેન.
સાહેબ, સંગાડા સાહેબ, અમે કોઓપરેટ કરીએ, મતલબ આ પાણી પીવાનું નથી આવતું, પાણી તમે લાવી દેશો?
અસંસદીય ભાષા નથી બોલતા. સાહેબ, પાંચ વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
અમે કપડા તો કાઢી નથી નાખ્યા સાહેબ. અધિકારીઓ નાગા થઈને નાચે છે ગરીબ લોકોની ઉપર. અધિકારીઓ ક્લાસ વન, એક મિનિટ માળી,
હા, એક મિનિટ સાંભળો, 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 બે મિનિટ સાંભળો.
અધિકારીઓ સાહેબ અમને તમને શું કામ ઘર્ષણ કરાવે છે? અધિકારીઓ ગરીબ લોકો પર નાગા થઈને નાચે છે. પીવાનું પાણી નથી આવતું, કોઈના ઘરે નાવાનું પાણી નથી આવતું. અહીંયા રજૂઆત કરવા આવે છે તો રજૂઆત તમે સાંભળવા નથી દેતા.
રજૂઆત જ કરે છે સાહેબ. સાહેબ,
એક મિનિટ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પણ જાહેરમાં કપડા કાઢીને શું કરવા તમે ઓલું કરો?
ઓકે ઓકે ભાઈ, આપણે બધા એક મિનિટ, આ બધા હાથમાં લઈ લો.
એમને બોલાવ્યા છે.
આપણે અહીંયા કોઈ ગંદકી નથી કરવી, બધું હાથમાં લઈ લો. તમે તમે કમિશનર તમે કમિશનર સાહેબ, આ સોલ્વ તો તમે નથી કરી શકવાના.
રાજુભાઈ આવો, આપણે હાલો એમને મળી લ્યો. એવું નથી, અમે
શું કામ પોલીસ હારે ઘર્ષણ કરાવો છો ભાઈ?
નથી, પણ કપડા કાઢીને ઓલું કરે તો પછી
તો એ કયા આખા કપડા કાઢે? શર્ટ કાઢો, આખા ના કાઢે, કપડા નો કાઢ્યા કહેવાય.
અરે અરે અમારી રજૂઆત ક્યાં છે?
હાથ નીચો રાખો. રાજુભાઈ,
આ અમારી રજૂઆત ક્યાં છે? તમે હું કામ વચ્ચે આવો છો યાર?
રજૂઆત તમે કરો.
શર્ટ ઈ કાંઈ નો કહેવાય. અડધા કપડા તો બધા રખડતા હોય.
અમે કઈ બોલ્યા?
હવે તમે સાઈડ થઈ જાઓ, અમે રજૂઆત કરીએ છીએ.
તમે શાંતિથી તમતર કરો, અમે
હા, વાત
વાત સાંભળો.
કપડા કાઢીએ એટલે તો પછી
પતી ગઈ બસ. કયા કપડા નથી કાઢ્યા ઈ?
અરે એવું નો હાલે
હા, કપડા નથી કાઢ્યા ઈ. શર્ટ તો કાઢીને હોય બધા જ ભરતા હોય.
રાજુભાઈ, અત્યારે પરિસ્થિતિ
શું હે ભાઈ?
શર્ટ તો કાઢીને રખડતા હોય, ઘણા રખડતા હોય, એવું થોડું છે.
પરિસ્થિતિ
બતાવો ને ક્યાં
હા,
આ શર્ટ
રખડે?
બધે નીકળે છે ભાઈ. શર્ટ જ કાઢ્યો, ખાલી શર્ટ જ કાઢ્યો છે, બીજું કાંઈ નથી કર્યું.
રખડાય નહીં, નો રખડાય હો.
બરાબર, એક મિનિટ, શર્ટ કાઢવું હોય કયા કાયદામાં ગુનો છે?
કઈ ગુનો નથી શર્ટ કાઢવો ઈ.
એક મિનિટ, સગાડા સાહેબ, શર્ટ કાઢવો
ના ના, કઈ નહીં, શર્ટ નો કોઈ ગુનો નથી.
ફરતા હતા.
સમજાવો.
શર્ટ કાઢવો એ ગુનો જ નથી.
અરે કોર્ટમાં અંદર વટ કરીને જાય છે ને યાર, કોર્ટમાં અંદર વટ કરીને જાય,
નાગા તો અધિકારીઓ થયા તમે.
રજૂઆત તો શર્ટ કાઢીને કરી શકાય,
કેવી વાત ના પાડે?
બરાબર તમે શર્ટ કોઈએ કાઢ્યો એનો ગુનો હું દાખલ કરો.
એવું કઈ નથી. તો
ખરાબ અંદર વટ કરીને જાય.
બસ તો પછી તમે સાઈડ થઈ જાઓ, કરી લઈએ.
આપણે વાત પૂરી થઈ ગઈ.
અમે અમે તમે સાઈડ.
કમિશનર આવી ગયા.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. આપણી રજૂઆત ખોટી દિશામાં ન જાય આપણે ધ્યાન રાખીએ. આપણી રજૂઆત કમિશનર સાહેબને છે. આપણી રજૂઆત આપણા ઘરે પીવાનું પાણી નથી આવતું પૂરતા પ્રમાણમાં અને અનિયમિત આવે છે એના માટેની રજૂઆત છે. બરાબર છે? વિનંતી કરીએ છીએ પોલીસ પ્રશાસનને કે અમારી અને આ કમિશનર સાહેબની તંત્રની લડાઈ છે. અમે કોઈ બાજવા માટે નથી આવ્યા, અમે અમારી રજૂઆત કરવા આવ્યા છીએ કે અમારા બાળકોને સવારે સ્કૂલે મોકલવા હોય તો નાવાનું પાણી નથી મળતું, આ રજૂઆત કરવા આવ્યા છીએ. આપણો અને પોલીસનું ઘર્ષણ આપણે બિલકુલ કરવા ઈચ્છતા નથી. બરાબર છે?
ઠાકરનગરમાં કેટલા મકાન આપણા? બસો મકાન છે ને, તો શું બધાને ટેન્કરથી પાણી અવેલેબલ?
જ્યાં સુધી આ વ્યવસ્થા ન થાય ત્યાં સુધી પાણી તો આપવું જ પડશે. તો તાત્કાલિક પહેલા તો આ પ્રેશર વાળો પ્રશ્ન શું કામ થાય છે?
હમ.
અહીંયા બાયપાસ થી લઈ અને શેખ સુધી જ્યાં પાણી જાય છે ને સાહેબ, પહેલા તો જ્યાં ટાંકા છે ને, આ ટાંકામાં પચાસ રૂપિયા સો રૂપિયા લઈ અને ધંધા થાય છે.
જ્યાં કન્સ્ટ્રક્શન ચાલે છે, હું હું પુરાવા સાથે વાત કરું છું.
સાચી વાત ઈ છે સાહેબ.
કન્સ્ટ્રક્શન એક સેકન્ડ સાહેબ, સાંભળો
અમે તપાસ કરીશું. આ બધી વસ્તુ ચાલતી હોય યોગ્ય નથી.
આ મુખ્ય વસ્તુ આ છે સાહેબ.
સાંભળો, મહત્વની વાત હું તમને કરું.
મહત્વની વાત રાજુભાઈ કરે
જ્યાં કન્સ્ટ્રક્શન ચાલે છે સાહેબ, ત્યાં ટાંકા ભરાય ભરાય અને ત્યાં પાણી, એક મિનિટ બેન, પાણી ત્યાં જતું રહે છે.
બેનો.
ક્યાંક ને ક્યાંક મોટા મોટા જે ઉદ્યોગપતિઓ છે એના માટે ટેન્કરો ભરાઈને જતા રહે છે. આ બધું ટાંકા પરના પાણી જાય છે, જે તમારી ધ્યાને ન હોય. અમારા મારફતે અમે તમારી ધ્યાને આ વાત મૂકીએ છીએ. બીજી વાત કે આ લોકોની લાઈન હજુ હમણાં જ નાખી, ટેસ્ટિંગ હમણાં કર્યું છે, તો પ્રેશર ઓછું થવાનો પ્રશ્ન નથી. વાત એ છે કે અપૂરતું પાણી ત્યાં આપી.
उसमें राजू भाई, मैं आपको वही बोल रहा हूँ कि आपके जो यूटिलिटीज के प्रश्न है उसको हम तबक्कावार, इसमें अगर नई नई लाइन डाली हुई है तो अगर टेस्टिंग करवाना બાકી હોય યા થઈ ગયું હશે તો એકવાર તમે જોઈ લેજો, ઠીક હે ના?
હા,
એટલે બે લાઈન થઈ ગઈ, ઓલ્ડ લાઈન ઓર નવી લાઈન થઈ ગઈ. તો એટલીસ્ટ નવી લાઈનમાં તો કોઈ ઇશ્યુ આવવો ન જોઈએ. ઇલીગલ કનેક્શન હોય, ઘણીવાર એરિયામાં ઇલીગલ કનેક્શન, મોટા કનેક્શન લીધા હોય તો પ્રેશર ઓછો થાય, તો એની પર તમે એક ઝુંબેશ કરો, ઇલીગલ કનેક્શનને કાઢી નાખો જેટલા હોય, અને એમને કહો કે ભાઈ તમે એપ્લિકેશન લઈને લીગલ કનેક્શન લો, બરાબર?
જે લાઈન નખાણી છે ને સાહેબ, એ એક વખત ક્રોસ ચેક કરજો. એ તો
લડાઈ વર્ષોથી ચાલે છે. સંત સવૈયાનાથ સોસાયટીની વાત હોય કે પછી ઠાકરનગરની વાત હોય કે આખા surendranagar ની વાત હોય, ગટરના પાણી ઉભરાય, પીવાનું પાણી ન મળે અને દબાણો હટાવવાના લિસ્ટ કમ્પ્લીટલી તૈયાર કરીને ગરીબોના દબાણ હટાવાય છે.
આખા surendranagar વિસ્તાર છે.
તો તમે લિસ્ટ તૈયાર કરો ક્યાં પાણી નથી આવતું. એટલે સીધી વાત એ છે કે ગરીબોના દુકાન હોય, ધંધા હોય, એના પર બુલડોઝર હાલે છે. સાહેબને કહીએ છીએ કે લિસ્ટ બનાવો, કેટલા ઘરે પાણી નથી આવતું, ક્યાં અનિયમિત પાણી આવે છે, પૂરતા ક્યાં ગટર નથી, ક્યાં રોડની અંદર ભ્રષ્ટાચાર થયો, પુરાવા અમે આપીશું. બરાબર છે. હવે.
હવે Raju Karpadaએ જે રીતે એક મુદ્દો ઉઠાવ્યો છે કે જે પણ ગેરકાયદે દબાણ હોય છે એ પોલીસ પાસે, અધિકારીઓ પાસે એમનું લિસ્ટ હોય છે, તો પછી જે જગ્યા ઉપર પાણી નથી આવતું એમનું લિસ્ટ જે પોલીસ છે કે પછી બીજા કોઈ પણ અધિકારીઓ છે લગતા વળગતા તેમની પાસે કેમ નથી? કારણ કે જ્યારે રજૂઆત કરવા માટે જવાય છે ત્યારે એ એવું કહી દે છે કે તમે પહેલા શાંત રહો, તમને પાણી મળી જશે. શાંત રહેવાથી પાણી નહીં મળે અને જે રીતે સૌની યોજનાનું પાણી ખાલી વાહવાહી કરવામાં આવે છે કે આપવામાં આવશે, એ જો સારી રીતે આપવામાં આવશે તો આવા ઘર્ષણ આવનારા સમયમાં કોઈ પણ જગ્યા ઉપર નહીં સર્જાય. જે રીતે એક પાણી માટે Raju Karpada અને પોલીસ અધિકારીઓ વચ્ચે બબાલ સર્જાય છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.